અને મને પાછો આપો મને પાછો આપો મારે બીજું કંઈ ન જોઈએ આજ પછી કોઈ દિવસ કોઈ વોટ જ નહીં કરતા જો આપણી ગવર્મેન્ટને પોતાની સુવિધા રાખવી છે તમારા પાછળ કેટલા વીઆઈપી હોય છે કેટલી ગાડીઓ હોય છે તમારો જીવ જીવ છે આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી આ છોકરાઓનું હું આનું ભવિષ્ય છું અને ડોક્ટર બનાવી છે અને એન્જિનિયર બનાવો છો હું કઈ રીતે બનાવીશ ભાઈ મને ન્યાય જોઈએ મારા છોકરા નું ફ્યુચર કામ ન થવું વર્ષની સર્વિસમાં તમે તમે કરીને આપો છો ને અને ઉપર અમે કઈ પણ વસ્તુ ખરીદી છે બધા ટેસ્ટ તમે અમારી પાસેથી લ્યો છો તો મારા ઘરવાળાને જ્યારે જરૂર હતી ત્યારે કોઈ ફેસિલિટી નથી મળી મને એનો ન્યાય જોયો તમે લોકો અહીંયા જ રહ્યો તમે કયો મને કે તમે શું કરશો એના માટે આ એક નહીં આના જેવા જેટલા ભાઈ બધા નિર્દોષ હતા બધાને આવડાવડા છોકરા હતા